નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દોસ્તો, વડોદરામાં બોટ પલટી ખાતા પંદર બાળકો મૃત્યુ પામ્યાની આ દુઃખદ ઘટનામાંથી ઉભરીએ ત્યાં તો રાજ્યમાં વધુ એક દુર્ઘટનાના સમાચાર સામે આવ્યા છે. Mahisagarમાં ખાનપુરના વડાગામ પાસેની એક ઘટના બની છે. Mahisagarમાં આવેલા સુજલામ સુફલામ કેનાલમાં બે વિદ્યાર્થીઓ ડૂબ્યા છે. માહિતી અનુસાર વિદ્યાર્થીઓ મકનના મુવાડા ગામના હોવાનું અનુમાન છે. આ વિદ્યાર્થીઓ વડગામ પ્રાથમિક શાળામાં ભણી રહ્યા હતા. શાળામાં અભ્યાસ કરીને ઘરે જતા આ ઘટના બની હતી. કેનાલમાં ડૂબી જનાર બંને બાળકોને બહાર કાઢવા સ્થાનિક તરવૈયાઓ બોલાવવામાં આવ્યા હતા. વહેલી સવારે એક વિદ્યાર્થીનો મૃતદેહ શોધી કાઢ્યો હતો. મળતી પ્રાથમિક માહિતી અનુસાર શાળામાં છૂટીને બે બાળકો પોતાના ઘરે જઈ રહ્યા હતા, તે દરમિયાન આ ઘટના બની હોવાનું અનુમાન છે. સમગ્ર ઘટના બનતા સ્થાનિક તરવૈયા દ્વારા શોધખોળ હાથ ધરવામાં આવી છે, જ્યારે બાકોર પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. બાળકો ક્યાંના છે તે અંગેની હજી કોઈ માહિતી મળી નથી. બીજી તરફ કડાણા ડેમમાંથી સુજલામ સુફલામ કેનાલમાં સાતસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું હતું, જે હાલ બંધ કરવામાં આવ્યું છે. દોસ્તો, આ હતું આજનો વીડિયો. આજના વિડીયોમાં આટલું. ફરી મળીશું બીજા વિડીયોમાં.